સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકાની પેટા ચૂંટણી વોર્ડ નંબર 1ની ચૂંટણીની જાહેર થઈ ચૂકી છે, ત્યારે તમામ પક્ષો પોતાના ઉમેદવારો નક્કી કરવા માટે જોરશોરથી મહેનતમાં લાગી ગયા છે. ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકાની પેટા ચૂંટણી વોર્ડ નંબર 1માં ભાજપના સદસ્ય જલાભાઈ મેવાડાનું અવસાન થતા વોર્ડ નંબર 1ની સીટ ખાલી થઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકા પેટા ચૂંટણી વોર્ડ નંબર 1ની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ત્યારે તમામ પક્ષો પોતાના ઉમેદવાર નક્કી કરવા માટે જોરશોરથી મહેનતમાં લાગી ગયા છે. ધ્રાંગધ્રા નગરપાલિકાના પેટા ચૂંટણી વોર્ડ નંબર 1માં ભાજપના સદસ્ય જીલાભાઈ મેવાડાનું અવસાન થતા વોર્ડ નંબર 1ની સીટ ખાલી થઈ હતી, જેથી કરીને સમગ્ર ગુજરાતમાં પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં હાલમાં જ ધ્રાંગધ્રા નગરપાલિકાની કુલ 36 સીટો છે, તેમાંથી 35 સીટો પર ભાજપનો દબદબો છે અને એક સીટ કોંગ્રેસ પાસે છે. ત્યારે વોર્ડ નંબર 1ના ભાજપના સદસ્યનું અવસાન થતાં વહીવટી તંત્ર દ્વારા ચૂંટણી જાહેર કરવામાં આવી હતી, જેમાં તમામ પક્ષો પોતાના ઉમેદવારને લડવા માટે તૈયાર છે. જેમાં ધ્રાંગધ્રા પેટા ચૂંટણી વોર્ડ નંબર 1માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર અલ્પેશભાઈ જકાસણિયાની પસંદગી કરવામાં આવી હતી, જેથી કરીને આજરોજ કોંગ્રેસના ઉમેદવાર તરીકે અલ્પેશભાઈ જકાસણિયા એ પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી નોંધાવતી વખતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદભાઈ સોલંકી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ, સદસ્ય ઇમ્તિયાઝભાઈ સૈયદ સહિતના કોંગ્રેસના આગેવાનોએ ઉમેદવારી ફોર્મ ભરતી વખતે હાજર રહ્યા હતા.
આજે ધ્રાંગધ્રા નગરપાલિકાની વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણી માટે અમારા ઉમેદવાર ભાઈ શ્રી અલ્પેશભાઈ જાકાસણિયા દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું છે. અમારા જિલ્લાના કોંગ્રેસ પક્ષના બધા જ પદાધિકારીઓ, અમારી સાથે જોડાયેલા અમારા આમ આદમી પાર્ટીના પણ અમારા પદાધિકારીઓ, સંયુક્ત રીતે આજે અમે અમારા અલ્પેશભાઈ ચકાસણીનું ફોર્મ ભર્યું છે. જે પ્રકારે માહોલ જોવા મળે છે, જે પ્રકારે નગરની અંદર, ધ્રાંગધ્રા શહેરની અંદર જનતાનો આક્રોશ જોવા મળે છે, ભારતીય જનતા પાર્ટીના કુશાસનથી લોકો ત્રસ્ત થઈ ગયા છે અને આ વખતે ભલે એક સીટથી કોઈ પરિણામથી નગરપાલિકાના સત્તાતંત્રમાં કોઈ ફરક પડવાનો નથી, પરંતુ ધ્રાંગધ્રાની જનતા ઈચ્છે છે કે આ એક સીટના પરિણામથી જે સત્તાના નશામાં, ઘમંડમાં જે લોકો ફાટીને ત્રણ થઈ ગયા છે, એ લોકોને સબક શીખવાડવા માટે આ સીટ અચૂકથી કોંગ્રેસ પક્ષના અમારા ઉમેદવાર અલ્પેશભાઈ જાકાસણીયા નિશ્ચિત રૂપે જીતવાના છે, એમાં કોઈ જ અમને શંકા નથી.
Bureau report, Janadesh news, Surendranagar.